સુરતમાં નબીરાઓને રોડ ઉપર સીન સપાટા કરવા ભારે પડી ગયા હતા. સુરત RTOએ 19 કારચાલકના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે. આ સમગ્ર ઘટનાને લઈ ડીઈઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પણ ફટકારી હતી અને નોટિસ આપી 2 દિવસમાં રિપોર્ટ માંગ્યો હતો. ફેરવેલમાં કારનો કાફલો સ્કૂલની બહાર હોવાનો જવાબ આવ્યો હતો, જેમાં વીડિયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી કરી હતી. હવે આ કાર ચાલકો આગામી 90 દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં. સુરતમાં સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો છે, જેમાં સામે આવ્યું છે કે ધોરણ 12ના વિદ્યાર્થીઓ મોંઘી દાટ કાર લઈને રોડ ઉપર નીકળ્યા હતા અને કારમાં રૂફટોપ ખોલીને સીન સપાટા કર્યા હતા. ઘણા વિદ્યાર્થીઓએ હાથમાં ફાયર ગન સાથે શોબાજી કરી હતી અને દરવાજાની બહાર લટકીને વિદ્યાર્થીઓએ હંગામો પણ કર્યો હતો. અડધો કલાક કરતાં પણ વધારે સમયથી ટ્રાફિક જામ સર્જાયો હતો અને વિદ્યાર્થીઓએ પોતાના જીવને જોખમમાં મૂકીને આ કલરબાજી કરી હતી. વાત સીન સપાટાથી પતી નથી જતી, પરંતુ વિદ્યાર્થીઓએ ડ્રોન કેમેરાથી વીડિયો પણ બનાવ્યો હતો અને તે વીડિયો સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. જાણે વિદ્યાર્થીઓએ કોઈ મોટી સિદ્ધિ હાંસલ કરી હોય તેમ સીન સપાટા કર્યા હતા. ભાઈ, હજી તો ધોરણ 12માં છો અને આવું કરો છો, તો તમે કોલેજમાં આવશો તો શું કરશો તે દેખાઈ આવે છે આ તમારી હરકત પરથી. આ વિદ્યાર્થીઓ ઓલપાડની ફાઉન્ટેન હેડના સ્કૂલના છે. સ્કૂલમાં ફેરવેલના નામે હંગામો કર્યો હોવાની વાત સામે આવી છે.